તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
વલસાડના3પોલીસ મથકમાં 885 કેસોમાં ઝડપાયેલા 1,16,313 બોટલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરાશે. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશના બુટલેગરો દ્વારા ગુજરાતમાં વિદેશી દારૂનો જથ્થો ઠાલવવામાં અનેક તરકીબો અપનાવતા હોય છે, જેને અટકાવવા વલસાડ જિલ્લા પોલીસ તૈયાર રહે છે. વલસાડ તાલુકામાં જાન્યુઆરીથી નવેમ્બર સુધી ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાને નાશ કરવા સક્ષમ અધિકારીની પરવાનગી લેવામાં આવી છે, જે અંતર્ગત વલસાડ તાલુકામાં આવેલા 3 પોલીસ મથકોમાં નોંધાયેલા 825 કેસોમાં ઝડપાયેલો 1,16,313 બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત 1.51 કરોડનો વિદેશી દારૂનો જથ્થો સોમવારે ભિલાડ ખાતે સક્ષમ અધિકારીની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવશે.